શુભારંભ. શ્રી ગણેશ.
રામ અવળે પાટે દુનિયા ચડી ગઈ.
રામ અવળે પાટે દુનિયા ચડી ગઈ.
રામ અવળે પાટે દુનિયા ચડી ગઈ.
રામ અવળે પાટે દુનિયા ચડી.
બોલો શ્રી સદગુરુ ભગવાન કી સદારામ બાપારી
જય.
જય.
પહેલા જેની જય બોલતા હૈયું હસી જાય, બધાને ઊંચો હાથ કરીને હાથ વખત જય બોલવાની. મારા હારે બધાને જય બોલવાની. બધાની તમારી બધાની કેસેટ બનવાની છે. ઊંચો હાથ કરવાનું ચમકવ છું. એ સદગુરુ પરમાત્મા આપને સ્તુતિ કરાશો, આ હાથે ધર્મનો કોમ કરશો, ભક્તિ માર્ગમાં આવી રીતે અમે માલતા રહો, અન્યાય અને અધર્મ અમે નહીં કરીએ, નીતિ અને ન્યાયમાં ફાલતો રહો. એટલે ઊંચો હાથ કરજો. હાથ હલાબાનું ચમકવ છું. પેલો ઝેરનો ગોટો બીજાનો આપણા ના પહેરી જાય, એટલા બદલે બધાને જય બોલાબાની. બધા બોલજો. પેલા ઊંચા હાથ કરો તો ભાઈઓ બહેનો બધા, ભાઈ તમારો કેમેરો બરાબર પેલી બાજુ મારી દેજો. બધા ઊંચો હાથ બોલજો, સદારામ બાપારી જય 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 જય. વાહ ભાઈ વાહ. હવે તમ આજે આપણા કુરેજા ગોમની મોય જે ખૂબ શાંતિ રાખજો. અમને ખબર છે તમે સા મેલ્યો છે, તમારો સા નહીં બગાડો. સડી સોટ પી જાહો પણ તમે હલો મત ખરો. આજે આપણા કુરેજા ગોમની અંદર એક મહિનાથી આ મેળાવડો કરવો તો ગોમના સમસ્ત યુવાન ભાઈઓ આગેવાનો તન મન ને ધનથી દોડા દોડી કરી રહ્યા છે. એક મહિનાની મહેનત આજે સફળ થઈ છે. તારે આવા મોડવા બંધોણા છે. સમસ્ત ગામનું ભોજન અને ભજન હગા વાલા શેણ સંબંધી બોલાઈ આવો મહિમા થયો છે. એટલા માટે આજનું ફળ ત્રણ કલાકનું છે. ત્રણ કલાકની અંદર આપણે આ ઋષિ મુનિ સંતોના દર્શન કરવા અને અહીંયાના અમૃત શબ્દો હોભળવાના છે. માટે ખૂબ શાંતિ રાખજો. વાતું ના કરતા, વાતું ન કે વાતમન વાતમ વખત જતો રહે.
એટલા માટે આજનો પ્રસંગ ધન્યવાદ છે અમારે કુરેજા ગામની સમસ્ત ધાર્મિક ભાઈઓને, યુવાનો, આગેવાનો અને આ ગામનું ભાવિક ભક્ત મંડળને, જેમને મન વચન અને કર્મથી હાસા ભાવથી પોતાના ઓગણે ત્રિવેણી સંગમનો પ્રયાગ ઉતાર્યો છે. હોય આજે એવા સંતો બોલાયા છે આ ગામમાં ભૈલા, આખા ગુજરાતની અંદર અમીમાં જેની ઓખ લેતા નોમ બળી જાય પાપ, એવા પ્રગટ પરમાત્માનું સ્વરૂપ પૂજ્ય સદારામ બાપા. ભાઈઓ બહેનો, બાપો જેના ઉપર કદાચ આમ ટપલી મારી દે ને તો સાહેબ એકદમ નો રોગ મટી જાય, એટલી બાપાની ટપલીમાં તાકાત છે, તાકાત. અને મુખેથી બોલી જાય જા ફતે ના, તો પછી કોઈ દાડો આપણું કોમ પાછું પડે નહીં. એવા પ્રગટ પરમાત્માનું સ્વરૂપ સદારામજી બાપા. આ ગોમ વિશે જેટલી જેની લાગણી છે, આજે ચારસો થી પાંચસો કિલોમીટર થી રનિંગ કરીને આવે હર્યા. એ બાપો માલસર હતા, માલસર. પણ ભૈલા ઈયોને એક સંતને વચન ઉપર જેટલી સોટ છે, જે દાડે આ યુવાન ભાઈઓ ભક્ત મંડળ વાયક લેવા આલવા જાન, એ દાડે બાપા બોલ્યા તા હું આયો. આજે એક હોન પાંચ વર્ષ થયો બાપાના શરીરને, તોય બાપા પોતાના બોલ્યા વસન પ્રમાણે ચેટલેથી ગાડીમાં ખેપું ખાતા ખાતા ઠેઠ આપણા કુરેજા ગામની અંદર આયા છે. એટલે આપણા ગામનું કોક ધન અહો ભાગ્ય કહેવાય. પહેલા ચોય નજર નાખો, એક હોન પાંચ વર્ષના ડોહો ફરે છે, જુઓ જુઓ, અને ભગવાનનો અવતાર આ બેઠા આપણા હોમે. એટલે એવા પૂજ્ય બાપાને વાર વાર વંદન કરું છું. બાજુમાં જે જ્ઞાનીઓમાં જેની ગણતરી છે એવા મહાન સિદ્ધ યોગીઓમાં મહાન યોગી એવા પૂજ્ય દોલતરામજી બાપુ, એ પણ આજે આપણા સમક્ષ પધાર્યા છે, જેમનું નામ જ ઇતિહાસના પોના ઉપર ગુંજી રહ્યું છે. સદારામ બાપાના આશ્રમમાં પાયાની ઈંટ કહેવાય એવા મજબૂત જે બાપાએ આજ સુધી બાર ભજન કર્યો અને આશ્રમ ઉઘાડો રાશી આવતા જાતાને ભોજનનો પ્રસાદ આપી અને ભજનને ઉગાડ્યું છે, એવા દાસ બાપુ પણ આજ આયા છે. હોય ધન્યવાદ કહેવાય આ ગોમની પ્રજાજનોને. ભાઈઓ બહેનો, મહારાજ શ્રીની સાથે બેનબા વિશ્વ ભારતીજી મહારાજ જુનાગઢ આશ્રમના મહંત તરીકે જેમની સ્થાપના છે તેઓ પણ પધાર્યો, ખૂબ ધન્ય કહેવાય. સ્ટેજ પર બિરાજમાન અન્ય સંત મહાપુરુષો, અમારે સંગીતકાર મિત્રો બહુ હોશિયાર અને હોશીલા છે, ગાયક ભાઈઓ જેમનો સ્વર છૂટે ને એટલે હરુપારો ભાઈઓને હુર સડે, હુર સડે ને નોટાના રૂપિયા ઢગલા થઈ જાય. અમારે મહારાજ શ્રી જગુબા, જેમની પ્રથમ ગણેશ વંદના કરી છે અને એમનો જે બોલ હતો ને કે આ ઘોળ કરશે ને હોય પચીસ રૂપિયા આવશે એ ધર્માદાના કોમમાં, એમાં મારો સુર છે. ઓય ઢગો થાય તો ઓય ભાઈ ભાઈ, એટલા માટે આજનો મહિમા બહુ પવિત્ર છે.